હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. આપણો બ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા અને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો આજે છે દિવાળી, તો તમને બધાને મારા તરફથી ને મારા ફેમિલી તરફથી હેપી દિવાળી, જય દિવાળી. અને સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને મસ્ત તૈયાર થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. અને મમ્મી જો અત્યારે અત્યારમાં કામ કરે છે.
હેપી દિવાળી બધાને અમારા ઘરના ઘર પરિવાર તરફથી હેપી દિવાળી.
મમ્મી કામ કરે છે, ઉઠી ગયા છે, પપ્પા બહાર ગયા છે અને મમ્મીએ બધું રેડી કરી નાખ્યું છે ઘર, એટલે આમ તૈયાર કરી નાખ્યું છે. અને હું મસ્ત તૈયાર થઈ ગયો છું, જેમ કે ઉઠી ગયો સવારમાં. વાગ્યા છે કેટલા ખબર? અત્યારે સાડા નવ થયા છે. અત્યારે જો સાડા નવ થયા છે અને હમણાં થોડીક વારમાં આપણે બહાર જવું, ચક્કર બકર જવું. આજે દિવાળીનો કેવો માહોલ છે બહાર એ જોઈ લઈએ આપણે. સાંજે ફટાકડા ફોડવાના છે, કાકાના ઘરે જવાનું છે ફટાકડા ફોડવા, ત્યાં જલસો કરશું, મોજ મજા કરશું. એટલે અમારા વ્લોગમાં છે ને તમે છેલ્લે સુધી બિના રહેજો, તમને મજા આવશે વ્લોગ જોવાની. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. ને આપણે ઘરેથી નીકળી ગયા છીએ, રવિભાઈની દુકાને આવી ગયા છીએ. કાં રવિભાઈ?
હેપી દિવાળી.
એ તૈયાર થઈને હેપી દિવાળી. એ તૈયાર થઈને દુકાને બેસી ગયા કાં?
હા,
માવો બનાવે છે અત્યારે અત્યારમાં. આ જો યાર્ડમાં એની દુકાન છે મહાદેવ કરીને, અહીંયા આ બીજી ગલી છે ને ત્યાં રવિભાઈની દુકાન. પાન મસાલો લેવા આવજો, એ ખાતા હોય એના માટે. હા, સોડા બોડા
શું કે ઠંડુ પાણી
બધું મળી રહે. બે શબ્દ જણાવો મારા ઓડિયન્સને કાંઈક, તમે આમ તો બહુ બોલો છો.
તમારો સાથ ને સત્વ સહકાર અમને મળ્યા રાખે પૂરા, એવી બધાને એડવાન્સ હેપી દિવાળી.
હા, હેપી દિવાળી, જય દિવાળી.
જય દિવાળી.
હવે આપણે છે ને નીચેથી ઉપર આવી ગયા છીએ વિશાલની ઓફિસે. વિશાલની ઓફિસ અહીંયા જ છે, સવાર સવારમાં ખુલી ગઈ. એનો સ્ટોલ છે ગર્લ્સ સ્કૂલમાં પાંચ નંબરનો ફટાકડાનો. શું કરતો હશે જોઈએ આપણે અંદર જઈ. વિશાલભાઈ,
આવો. યા,
રેડી ને?
Happy Diwali.
Happy Diwali. Office શણગારી નાખી છે, કેમેરા વેવાની પૂજા થાય છે કાં?
યા, આજે ભાઈ દિવાળી.
દિવાળી છે એટલે. આ એનો સ્ટુડિયો છે, વૃંદા સ્ટુડિયો ફોટોગ્રાફીનો.
કાંઈ ના કરે.
કાં જ્યાં ભાઈ ફોટા પાડ્યા. વિશાલભાઈ પોતે આવું કામ ગોતે ફોટા હાટું.
ફોટા હાટુ.
સ્ટોલે આવી ગયા છીએ અને અફજલભાઈ જો કે જે નીંદર નથી થઈ કા.
તો હું આમાં હું નીંદર થાય કાલે યાર કેવા
વિશાલે જો ફટાકડા અત્યારે ગોઠવે. ગિરાગ હમણાં આવ્યા હતા. એનો સ્ટોલ છે, પાંચ નંબરનો સ્ટોલ છે અહીંયા ગર્લ્સ સ્કૂલમાં. પાંચ નંબરનો સ્ટોલ છે આ મોગલ નામનો. આ વિશાલ ફટાક્યા જ્યાં અમે પેડા ડિસ્પ્લેમાં મોટા મોટા ફટાકડા. દુબઈ જવું, દુબઈ જો સામે છે દુબઈ.
દસ નાખ્યા છે.
સી સલાહ રહી સામે છે કેજીએફ છે.
એટલે ઝાડવાનું સ્મોલ સાઈઝમાં લઉં, ઝાડવું અહીંયા આવે બધા અહીંયા જ મળશે.
એટલે આમ ફટાકડામાં વિશાલના સ્ટોલે છે, બેઠા છીએ હમણાં થોડીક વારમાં એટલે નીકળે. બેઠા છીએ હજી બેવાનું છે. અફજલ ને એ બધા નીંદર નથી હજી એને. ફિટ થઈ ગયા છે, ટાઈટ થઈ ગયો છે આખો અફજલ ફટાકડામાં. હાલત
કાલે કેટલા અઢી અઢી વાગ્યા હતા ઉતા ઉતા છ સાડા છ નીંદર ઉડી ગઈ.
હાલત ટાઈટ થઈ ગઈ છે એની અત્યારે. હા
તમે નાસ્તો કર્યો?
હા, કરી લીધો ભાઈ.
ઇડલી સંભાર કે
અફજલભાઈ ને બાકી છે નાસ્તો કરવાનો. વિશાલના સ્ટોલેથી આવી જઈએ અને અર્જુનભાઈ તૈયાર થઈને આવી જાય સવાર સવારમાં. હા, આમ જો રેડી થઈને આવી જાય.
હવે નીકળી જાવ. ચલો
દાઢી વાઢી વધારી છે. બે શબ્દ જો.
અમને તમારે જેવું ના આવડે ભાઈ, તમે બોલો બરોબર છે.
અરે એક એક શબ્દ.
આપણે બંટી બની ગયો તમ તારે.
બંટીભાઈ બેઠા હે, બંટીભાઈ.
એમાં દિવાળી.
દિવાળી.
બંટીભાઈ દિવાળી દેખાણી હો.
ઓય તમને કહું, અર્જુનભાઈ કઈક કહે છે, તમે બોલો, તમને બોલતા આવડે.
જય દિવાળી.
જય દિવાળી, જય દિવાળી.
જય દિવાળી.
ઓ આમ જો ફોન જો.
ફોન જો મમરા ભાઈ.
એ મારી જેવો જ છે, એમાં ના નહીં. મારે આ રીતે જ છે, અંદરની જ ગઈ, બહારની રહી ગઈ. તો અંદરની લેવા ગયો ને તો મોંઘી પડે.
તમે યાર બોલો ને હવે, હું અમે
એટલે હવે અમને તમારે જેવું ઓલો ઉતાર નહીં આવડે, અમે ચાલુ કરશું ને,
દાઢી આમ કરી, દાઢી વિશે કે દાઢી અત્યારે કઈ બોલાય એવું નથી.
આમ ચાલુ કરશું અમે તો તમને કેવું તમને ભાઈ અહીંયા આવો.
મેં આ બધું શણગારી નાખ્યું, રેડી કરી નાખ્યું મસ્ત. મમ્મી અહીંયા બેસી ગયા છે. આ બધું અહીંયા કર્યું છે ઘરમાં. આવું ટકવાનું નથી, ત્રણ દી ત્રણ દી ટકાવવાનું છે. અને રંગોળી રેડી કરી નાખી છે તૈયાર મસ્ત. મમ્મીએ દોરી છે, આર્ટિસ્ટ છે ને મોટે. જો પપ્પા આવી ગયા ને બેઠા છે. દાંત કેમ બેઠા
કાઢો કાઢો દાંત કાઢો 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 દાંત.
જો. તો કાંઈ નહીં, હમણાં આપણે જમી લઉં અને પછી આપણે જાવ કાકા ત્યાં. તો કાંઈ નહીં, મમ્મીએ મસ્ત આમ શણગારી દીવે ઘરમાં અંદર દીવડા લાઈનમાં મૂકી દીધા.
ઘરે મસ્ત શણગારી દીધું છે, દીપક ઉપર રાખી દીધી છે, જમાવટ કરી દીધી છે. પપ્પા હમણાં આવશે, તૈયાર થઈ નહીં ગયા છે અને હમણાં થોડીક વારમાં અમે જમી લેવું જમી લેવું પછી આપણે તમને ખબર તો છે, અમારે જવાનું છે કાકાને ત્યાં જઈને ફટાકા કરવાના, અમારે ધુવાડા ફટાકડા ફોડવાના છે ને, મજા આવશે. અમારા વ્લોગમાં છે ને છેલ્લા સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાકાને આવી ગયા છે અને કાકાને ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું છે. સિરીઝ બીરીઝ લગાડી દીધી છે, માસી રંગોળી કરી છે અહીંયા. મોલ્લો કર્યો મોલ્લો. માસી જો અહીંયા રહ્યા. માસી, માસી અહીંયા આવું કર્યું.
બોલ, શું છે?
હેપી દિવાળી, જય દિવાળી.
હેપી દિવાળી, જય દિવાળી.
મમ્મી અહીંયા બેસી ગયા છે.
મોટી હોસ્પિટલ છે.
પપ્પાને મજા નથી એટલે અહીંયા સુઈ ગયા છે. કા આપણે અહીંયા બ્લોગ બનાવીશ. મમ્મી બેસી ગયા.
મોટી હોસ્પિટલ છે ને ત્યાં.
હાલો બહાર ફટાકડા ફોડવા. કા કાકા જો આવી તૈયાર થઈ ગયો. ઓ હોય. આમ તો જો હોપ.
એમાં કાંઈ ઘટે નહીં હો. એમાં ઘટે કાંઈ?
કાંઈ નો ઘટે.
ઘટે તો જિંદગી, બાકી રૂપિયા તો વધે છે દરરોજ.
કાકા કાકાને ન હોય હાલે, બાકી નબળું તો ન જાય.
નબળું તો ન ચાલે.
આજે ફટાકડા ફોડે છે ફરી લવિંગડા.
એક લવિંગિયું લેશો મારા વાલા?
હે, નથી લેવું.
ધડાધડ.
આ ગાડી પડી છે. આ ભાઈ અહીંયા હંતાઈ ગયા છે કે મને વ્લોગમાં ન લેતા એટલે ફટાકડા ફોડે છે.
બ્લોગમાં નથી આવું ગમતું હોય ભાઈ ને એટલે.
બાર ફટાકડા ફોડતા હતા તો આ ભાઈ જો અહીંયા બધા ફટાકડા ગોઠવે છે. સ્ટોલ ખોલવાનો એમ.
બધા ફટાકડા વીસ વીસ રૂપિયા વેચવાના છે ભાઈ.
હા યાર, જો વીસ રૂપિયામાં કોઈ એમ દેતું. આને કહેવાય જાડુ, તમે તો કદી જોયો જ નહીં હોય.
આને ફોડવામાં મજા નથી આવતી, ફોડવામાં મજા નથી આવતી તો એટલે એટલી ગોઠવવામાં આવે સમજો.
આ મરચી છે ગુજરાત.
મોહનભાઈ, એક ફટાકડો પાંચ હજાર નો.
હે, પાંચ હજાર નો કોઈ આવે જ નહીં.
મરચીના થપ્પે થપ્પા છે.
એટલે અમે તો ખબર જ નથી.
પડી ગઈ ને.
અને કાકા જો અહીંયા બેઠા છે, મમ્મી અને માસી સામે બેઠા છે. જો
જમાવટ બોલા. અહીંયા જમાવટ છે અત્યારે.
જો આવી રહ્યા.
ખુરચી બુરચી નાખી દીધી છે.
માસી અહીંયા બેઠા છે, માસી અહીંયા બેઠા ને મમ્મી અહીંયા બેઠા છે. હા,
કેમ છો બધાયને? હેપી દિવાળી. હાલો બધાય ફટાકડા.
તમે તો ફોડતા નથી. હા,
બાપા ઢોલાની અંદર છે.
આ જો અંદરથી ભડાકા કરીને એવી ઝાડવું કરે છે બધા અત્યારે. બધા ઝાડવા થતા છે.
અત્યાર સુધી લવિંગ ફરી તારો ફેમસ ડાયલોગ બે દિવસ બે દિવસથી બોલે છે, એ બોલી દે તો.
લાવે મને કરવા દે. અહીંયા અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે, જ્યાં મૂકી દે, મૂકી દે.
રોહનભાઈ કરશે.
હું આમાં મજા આવે હવે ઝાડવામાં.
દિવાળીના દિવસ.
જા મેં કાકા નાજી મૂકી.
આમ રહ્યો તો અમે.
રોકેટ ફોડે, આ રીતે સળગાવે છે. થઈ ગયું. તાણે જ આવું થયું. મારા પગમાં કરી ગયું. વહી ગયું આડું. ઘરમાં જતા જતા રહી ગયું.
બે વાર બે વાર ટ્રાય કર્યું તો મસ્ત થયું, પણ અત્યારે
અહીંયા આડું આમ ડાયરેક્ટ.
બે વાર ટ્રાય.
હાલો, જો અત્યારે બધાને ભૂખ લાગી ગઈ છે અને ભજીયાના ઓર્ડર કરી દીધો છે કે માસી ભજીયા બનાવવા એમ. એટલે બધા માટે ભજીયા બનાવવા માંડી છે. આમ ભાઈ કે ફટાકડા તમારે ફોડવાના અને ભજીયા અમારે બનાવવાના.
તો.
જો હાલો, મસ્ત મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે. ચટણી અને ભજીયા.
કઈ નહીં, ફટાકડા ફોડી લીધા એને ભજીયા માસીએ બનાવ્યા એટલે ખાઈ છે. સોમભાઈ આવી ગયા છે. કાજલભાઈ ભજીયા ખાઈ છે. વિપુલ કાકા આવી ગયા છે. આ વિપુલ કાકા.
ગરમા ગરમ ભજીયા આવી ગયા છે. ભજીયાની મોજ માણવા દો હવે નિરાંતે.
ફટાકડાનો અવાજ તો આવતો રહે.
ફટાકડાનો અવાજ આવે છે, સાંભળી સાંભળી થાકી ગયા.
ભજીયા હાલો. કઈ નહીં, આપણે કાકા ત્યાંથી ઘરે આવી ગયા છીએ. પછી આપણે બીજી જગ્યાએ દોસ્તાર સાથે યાર્ડમાં અને બીજા પણ ગામમાં ફટાકડા ફોડવા ગયા હતા. ને હું મારો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.